સસ્તી ને પૂરતી વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો, વીજળી આપો. ગામડા વિરોધી આ સરકાર, કર આતંકવાદી આ સરકાર, કર આતંકવાદી આ સરકાર, ખેડૂત વિરોધી આ સરકાર.
ખેડૂત વિરોધી એ સરકાર.
જય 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 જવાન, જય કિસાન, જય કિસાન, જય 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 જવાન, જય કિસાન, જય કિસાન. કિસાન સે જો ટકરાએગા મિટ્ટી મેં મિલ જાએગા, જો કિસાન મિટ્ટી મેં મિલ જાએગા. વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો.
ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, હક આપો ભાઈ, હક આપો, ખેડૂતોને હક આપો, હક આપો ભાઈ, હક આપો, ખેડૂતોને હક.
સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
મજૂર વિરોધી આ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી. હક આપો ભાઈ, હક આપો, ખેડૂતોને હક આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. ગામડા વિરોધી એ સરકાર. ત્યારે આ જિલ્લાના બધા જ ખેડૂતોને ન્યાય મળે, આ જિલ્લાના બધા જ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ સરકાર વળતર ચૂકવે એવી એક માગણી લઈને આવ્યા છે. સાથે સાથે એનપીએ ખાતરની અંદર તોતિંગ વધારો, યુપીએ સરકાર વખતે 700 રૂપિયાના ભાવની ખાતરની બેગ આજે 1870 રૂપિયા સુધીના ભાવ સુધી પહોંચાડવામાં આવી, જે ખૂબ જ કમર તોડી નાખે ખેડૂતોની એ સ્થિતિ છે. યુરિયા ખાતર આજની તારીખમાં ખેડૂતોને કોઈ પણ જગ્યાએ મળતું નથી. એ પ્રમાણે ખાતરની બેગો માટે અમારા ખેડૂતો ટળવળે છે અને મોંઘવારીએ માજા મૂકી છે.
રૂપિયા આપવામાં પણ આવ્યા અને ત્યારબાદ પરિપત્ર નહીં હોવાને નાતે ગુજરાત સરકાર કંઈ કરી શકતી નથી. ડાયરેક્ટ 3 લાખ રૂપિયા જે ખેડૂતોને ધિરાણ મળે છે, ઉપરના 2 લાખ રૂપિયાની અંદર ખેડૂતોને કાં તો વ્યાજ ચૂકવવાનું અથવા પૈસા બેંકો મારફત પરત માંગવામાં આવે છે. તો જે 5 લાખ રૂપિયા ડિક્લેર કર્યા હતા, કોઈ પણ ખેડૂતોને વ્યાજ એમાં જોડવામાં ના આવે અને એ ખેડૂતોને 5 લાખની સહાય જે છે એ કાયમી ધોરણ આપવામાં આવે. આ વિસ્તારની અંદર વરસાદ ખેંચાણો છે ત્યારે અતિવૃષ્ટિના ટાઈમનું પેકેજ નથી મળ્યું. માવઠાની અસરમાં ધોવાણો થયા આ વિસ્તારના ગામડામાં, સર્વે થયા પણ કોઈને પૈસા નથી મળ્યા. આજે વરસાદ ખેંચાણો છે ત્યારે અનિયમિત વીજળી ટુકડે ટુકડે આપવામાં આવે છે. વીજળીની નિયમિતતા બિલકુલ છે નહીં. તાત્કાલિક ધોરણે આપની મારફત સૂચના આપવામાં આવે અને દિવસની વીજળીમાં 12 કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવે. આવા અમે સાતેક મુદ્દાઓ લઈ આપની વચ્ચે ઉપસ્થિત.